જિલ્લા અને તાલુકા કક્ષાએ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિવસ ઉજવણીના ભાગરૂપે ખેડા સાંસદ અને લોકસભા દંડક દેવુસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ડોક્ટર આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે શ્રેષ્ઠ શિક્ષક વિતરણ સમારોહ યોજાયો, જેમાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પસંદગી પામેલા શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષા એવોર્ડ માટે કપડવંજ તાલુકાની પ્રાથમિક શાળા ગરોડના શિક્ષક પન્નાબેન ભોલાભાઈ પરમાર અને બ્લોક રિસોર્સ સેન્ટર શાળાના બીઆરસી કોઓર્ડિનેટર કંદર્પકુમાર મનોજકુમાર જોશીનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. સાથે આજે પ્રાથમિક શાળા વાવડીના શિક્ષક હિરેનકુમાર હસમુખભાઈ શર્માને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પસંદગી થઈ છે. શિક્ષક દિવસની તમામને શુભેચ્છા આપતા સાંસદ દેવુસિંહ ચૌહાણે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત થયેલ શિક્ષકોને અભિનંદન આપ્યા હતા અને તેમને હવેથી શિક્ષણ જગતમાં રોલ મોડલની ભૂમિકા નિભાવવાનું સૂચન કર્યું. તેમણે જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં ગુરુને પરમેશ્વરની ક- સમકક્ષ માનવામાં આવે છે. આજે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી ક્રાંતિના નવા યુગમાં શિક્ષકોની ભૂમિકા બદલાઈ છે. એક શિક્ષકે તેના વાણી, વર્તન, ભણાવવાની પદ્ધતિ સહિતના સમગ્ર શૈક્ષણિક અભિગમને ઉચ્ચ કક્ષાનો બનાવવા તેમણે વિનંતી કરી. જિલ્લા વિકાસ અધિકારી એચડી વસાવાએ જણાવ્યું હતું કે સમાજ શિક્ષકો પાસેથી સામાજિક પરિવર્તનની અપેક્ષા રાખે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અતુલ પંડ્યાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી સમાજમાં રહેલી બદીઓના નિર્મૂલન માટે શિક્ષકોને હાકલ કરી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ અને પ્રાથમિક શિક્ષણ અધિકારી પરેશ વાઘેલાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી શિક્ષક દિવસની તમામને શુભેચ્છા આપી હતી. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યા. સાથે સરકારની વિવિધ શૈક્ષણિક મેરિટ સ્કોલરશીપમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખેડા સાંસદ અને લોકસભાના દંડક દેવુસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન શાહ, જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અતુલ પંડ્યા, જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પરેશ વાઘેલા, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.